નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. કોંગ્રેસ પક્ષ અને તેના નેતાઓ હિન્દુ ધર્મ અને હિન્દુ દેવી દેવતાઓમાં કોઈ શ્રદ્ધા નથી. ભૂતપૂર્વ કોંગ્રેસ અધ્યક્ષ સોનિયા ગાંધી અને તેમના પુત્ર રાહુલ ગાંધીના સમયમાં તે તેની ટોચ પર છે. જો કે પૂર્વ કોંગ્રેસ પ્રમુખે હવે ભગવાન કૃષ્ણ પૌરાણિક નગરી દ્વારા અસ્તિત્વને નકારવાનો પ્રયાસ કર્યો છે. ભૂતપૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીના પુત્ર રાહુલ ગાંધીએ ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં ભગવાન કૃષ્ણના ડૂબેલા શહેર એટલે કે દ્વારકા અવશેષ પૂજા કરવા બદલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મજાક ઉડાવી હતી. મહારાષ્ટ્રમાં જનસભાને સંબોધતા રાહુલ ગાંધીએ કહ્યું કે કોઈ દિવસ તમે તેમને સમુદ્રની પૂજા કરતા જોશો ત્યાં, એટલે કે તે મજાક છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે એ પણ જણાવી દઈએ કે પૂજા થઈ રહી છે, પંડિત પણ નથી, સેનાના માણસો સાથે દરિયા નીચે એકલા બેઠા છે. જો કે મિત્રો, વગેરે વાક્યો ઉચ્ચાર્યા હતા. જ્યાં મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો, જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.